નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. આજે આમરણાંત ઉપવાસ મામલે આમ આદમી પાર્ટીએ જે ધરણાનું આયોજન કર્યું હતું તેમાં આપ નેતા pravin ram અને રાજૂ કરપડા, જેમની સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે, તેમના સહિત 85 જેટલા લોકો સામે ગુનો નોંધાયો છે. 65 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી છે. બોટાદમાં થોડાક દિવસ પહેલાં હળદર કાંડનો જે મામલો સામે આવ્યો હતો, જેમાં ખેડૂતો પર પોલીસે જે લાઠીચાર્જ કર્યો, પોલીસ પર જે પથ્થરમારો ગ્રામજનોએ કર્યો અને તેના કારણે આખો જે વિવાદ વકર્યો હતો, તે મામલાના સંદર્ભમાં છેલ્લા થોડાક સમયથી pravin ram અને રાજૂ કરપડા ફરાર ચાલી રહ્યા હતા. જો કે આજે તેઓ આમરણાંત ઉપવાસ ઉપર બેસવા માટે પહોંચે છે તે પહેલાં જ તેમને અટકાવી લેવામાં આવે છે, તેમની પોલીસ ધરપકડ કરી લે છે અને એ ઘટનાના પગલે હવે આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
પાર્ટીએ એને ખબર પડી કે આ કડદાની સિસ્ટમ આખા બોટાદના ખેડૂતોને ખબર પડી ગઈ અને એ મુદ્દો એટલો મોટો બની રહ્યો કે આખા ગુજરાતના 54 લાખ ખેડૂતોને ખબર પડી ગઈ કે ભાજપીય કડદા પાર્ટીએ કઈ રીતે એપીએમસીમાં પણ ખેડૂતોને લૂંટે છે. ખેડૂતોનું કોઈ સાંભળનાર નહોતું. ખેડૂતો પહેલે ભાજપ પાસે ગયા, ભાજપના મંત્રીઓ પાસે ગયા, મુખ્યમંત્રી પાસે ગયા, તત્કાલીન કોંગ્રેસના નેતાઓ પાસે પણ ગયા, પરંતુ આ કડદાઓ બંધ થયા નહીં. જ્યારે અમારી પાસે આ મુદ્દો આવ્યો ત્યારે અમારા પ્રદેશ કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને અમે કહ્યું કે એકવાર ચેક કરો, આ કડદા ખરેખર સાચું થાય છે. જ્યારે એ બોટાદમાં જાય છે, હજારો ખેડૂતો એકઠા થાય છે. હજારો ખેડૂતોએ જોયું કે ભાઈ અમારા માટે કોઈક અવાજ ઉઠાવવા, સેટિંગ વગર અવાજ ઉઠાવવા અહીંયા આવ્યા છે. એટલે જ ભાજપીય કડદા પાર્ટી જોતી રહી ગઈ. પણ એમાં ભાજપીય કડદા પાર્ટીની બુદ્ધિ ન ચાલી. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ કહેવત છે એ પ્રમાણે એમણે એ કડદા બંધ કરાવવાની જરૂર હતી, એપીએમસીમાં જે બરખાસ્ત કરી દેવાની જરૂર હતી બોડીને, બીજી એપીએમસીમાં આદેશ કરી દેવાની જરૂર હતી. એની જગ્યાએ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ ભાજપીય કડદા પાર્ટીના મંત્રી મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો કે ખેડૂતોને કચડી નાખો, ખેડૂતોનો અવાજ ઉઠાવનારને કચડી નાખો. અને એમણે નક્કી કર્યું બીજા દિવસે જે મહાપંચાયત થાય છે એની પરમિશન ન આપવામાં આવે અને હજારો પોલીસોને જે વિવિધ તપાસો કરી રહ્યા હતા એને બધાને કહી દીધું તમારી બધી તપાસો છોડી દો, તમારા બધા કામો છોડી દો, માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોની પાછળ રહી જાઓ. બધી પોલીસને બધું કામ છોડાવડાવીને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ખેડૂતોને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લગાડી દીધી. અને એના કારણે અમે નક્કી કર્યું કે વાંધો નહીં, અહીંયા પરમિશન નથી મળતી, કોઈ ગામ છે ત્યાં રાજુભાઈ ગયા અને ગામજને હળદર ગામે એવું કહ્યું કે ભાઈ અહીંયા આવો, આપણે પંચાયત કરી લઈએ. પંચાયત એટલે 5, 25, 200, 500 લોકો બેસીને પંચાયત કરે.
એ પંચાયતમાં ભાજપીય કરદા પાર્ટીએ જોયું કે હજારો ખેડૂતો સ્વયંભૂ આવી ગયા. આટલી બધી બંદોબસ્ત રાખવા છતાંય, આટલી બધી નાકાબંધી કરવા છતાંય હજારો ખેડૂતો કઈ રીતે પહોંચી શક્યા? તો ભાજપીય કરદા પાર્ટીએ ત્યાં પોતાની પોલીસને આદેશ કર્યો, પોતાના લુખાઓને આદેશ કર્યો, પોતાના ગુંડાઓને આદેશ કર્યો. અને થયું એવું કે પોલીસ છે એ હેલ્મેટ પહેરીને આવે છે, ગન લઈને આવે છે, ટીયર ગેસના સેલ લઈને આવે છે, લાઠીઓ લઈને આવે છે. પોલીસ આખી તૈયારીઓ સાથે ઉતરે છે. કેટલાક સાદા ડ્રેસમાં ગુંડાઓ પણ, લુખાઓ પણ પથ્થરમારો કરવા માટે ઉતરે છે. સામાન્ય પ્રજા, આમ જનતા, ખેડૂતો જ્યારે રાજુભાઈ સંબોધી રહ્યા હતા અને સાંભળી રહ્યા હતા, એની વચ્ચે વિક્ષેપ પાડીને બર્બરતાપૂર્વક અત્યાચાર કર્યો, લાઠીચાર્જ કરી, પથ્થરમારો કર્યો, લોકોને ઉશ્કેર્યા અને લોકોને ઘરમાં જઈ જઈ અને જે રીતે બર્બરતાપૂર્વક માર માર્યો, આનાથી આખું ગુજરાત હતપ્રભ થઈ ગયું. પૂરા ગુજરાતમાં મેસેજ ગયો કે આ ભાજપ કિસાન વિરોધી પાર્ટી છે, ભાજપ ગરીબો, વંચિતો, શોષિતો વિરોધી માનસિકતા ધરાવે છે, એ ઉદ્યોગપતિની પાર્ટી છે. અને એના જે ખેડૂતો પર અત્યાચાર થયો એના વિરોધમાં અમારા નેતા રાજુ કરપડાજી અને પ્રવીણ રામજી આજથી અનશન ઉપર, ગાંધી ચિંધ્યા માર્ગે અનશન ઉપર બેસવાના હતા. બેસે એ પહેલા જ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે એમની પહોંચે એ પહેલા જ અટકાયત કરી દીધી છે. આજે અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે આ જે ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક આંદોલન થયું છે એના વિરોધમાં આમ આદમી પાર્ટી આવતીકાલે સવારે તમામ કલેક્ટર ઓફિસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ખેડૂતો ઉપર અત્યાચાર થયું છે અને ખેડૂતોના નેતાઓને જેલમાં નાખવાની ભાજપે જે કોશિશ કરી છે એના વિરોધમાં આવતીકાલે કલેક્ટર થ્રુ રાજ્યપાલશ્રીને અમે વિરોધ પત્ર આપવાના છીએ. ખેડૂત વિરોધી સરકાર અને લોકશાહી વિરોધી સરકારના વિરોધમાં અમે આવતીકાલે તમામ જિલ્લાઓમાં વિરોધ પત્ર આપીશું. અને ખેડૂતોને હું કહેવા માંગુ છું કે ખેડૂતોએ કોઈએ ડરવાની જરૂર નથી, તમારો અવાજ રૂંધાવાનો નથી, તમારો અવાજ અમારા બીજા લીડરો તૈયાર થઈ ગયા છે. આપણે સૌએ એક મળીને અમે લડવા આવીએ છીએ. અમારે ખાલી એટલું જ કહેવું છે કે ભાજપ ખોટા મેસેજો ફેલાવશે છે કે આમ આદમી અરાજકતા ફેલાવે છે, આમ આદમી અવાજ દબાઈ જાય ને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ધમકીઓ આપે છે. આવું જ્યારે તમારી પાસે કરે, તમારી પાસે વિડીયા બનાવડાવે, ત્યારે મારી આપને વિનંતી છે કે તમે એના ઝાંસામાં ન આવતા. બાકી તમારા માટે લડવા નિસ્વાર્થ ભાવે આમ આદમી પાર્ટીને એનો એક એક સૈનિક તમારા માટે લડવા તૈયાર છે, લાઠી ખાવા તૈયાર છે, ગોળી ખાવા તૈયાર છે, પણ તમે કોઈ ભ્રમિત ન થતા. અને ભાજપ એવી આક્ષેપ કરે છે કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે. ભાઈ, કરદા તમે કરો, કડદાના એપીએમસીમાં તમારા, પોલીસ તમારી, મંત્રી તમારા, ધારાસભ્યો તમારા, સાંસદ સભ્યો તમારા, મુખ્યમંત્રી તમારા, પ્રધાનમંત્રી તમારા, અને અમે સામાન્ય જનતા અરાજકતા ફેલાવીએ. અમને તો તમે નીકળવાય નથી દેતા. મને ત્યાં બોટાદ પહોંચવાય ન દીધો તો અમે શું કરી શકવાના? અમે સામાન્ય પરિવારમાંથી આવનારા છીએ. પણ ખેડૂતોને હું કહેવા માંગુ છું, 54 લાખ ખેડૂતોને, ગુજરાતની 7 કરોડ જનતાને, કે ભલે અમે સામાન્ય પરિવારમાંથી આવતા હોઈએ, ખેડૂત પરિવારમાંથી આવતા હોઈએ, નાના દીકરા છીએ, અમારી પાછળ કોઈ નથી, પણ અમે આ ભાજપીય કરદા પાર્ટીથી ડરવાના નથી, ભાજપીય કરદા પાર્ટીની પોલીસથી ડરવાનો નથી. બસ એટલું જ કહી હાથ જોડીને કે તમે સાથ છોડતા નહીં અમારો, તમારા માટે અમે આંદોલન ચલાવવાના છીએ. આગામી સમયમાં જે મેં હેલ્પલાઇન શરૂ કરી છે એમાં એક દિવસમાં 700 ફરિયાદો વિવિધ ગુજરાતની એપીએમસીમાંથી મળી છે. 100 ટીમો અત્યારે અમે તૈયાર કરી છે. દિવાળી બાદ 200 ટીમો વધારે બીજી તૈયાર કરીશું. એપીએમસીમાં જશે, મિટિંગો કરશે, ત્યાં પોસ્ટરો લગાડશે, પત્રિકાઓ લગાડશે હેલ્પલાઇનની, અને ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે, વંચિતો શોષિતો માટે દરેક એપીએમસીમાં કડદા હોય કે કડ હોય કે લાંચ હોય કે ડરાવવાના ધમકાવવાના બહાને હોય કે અહીંયાથી ત્યાં મોકલાવી દેવાના બહાને હોય, લૂંટ ચાલે છે. લૂંટ અમે બંધ કરાવીને રહેશું. આ ખેડૂતોના આંદોલન અમે રોકાવાના નથી. એટલે આ એક કાર્યક્રમ છે. બીજું અમે એવું પ્લાન કરી રહ્યા છીએ કે અમારા ખેડૂત નેતાઓની, ખેડૂતો માટે લડનારાઓની આ લોકોએ દિવાળી બગાડી છે. ઘણા ખેડૂતોના અત્યારે મને ફોન આવી રહ્યા છે કે ઈસુદાનભાઈ, અમારે દિવાળી નથી ઉજવવી, અમારા ખેડૂત નેતાઓને આ લોકોએ જેલમાં નાખ્યા છે, એ અત્યાચારો આ લોકો જેલમાં હોય ને અમે દિવાળી ઉજવીએ એ પણ સારું નથી. હું બધાને કહેવા માંગુ છું કે આપણે સૌ ભાજપી કરદા પાર્ટી સામે લડી રહ્યા છીએ, જે મહાકાય છે, અહંકારી છે, રાવણ જેવી છે. અને ભાજપના તમામ નેતાઓ જે છે, જે ખેડૂત વિરોધી બયાન આપે છે કે આમ આદમી પાર્ટીના નેતા વિરોધી બયાન આપે છે, એના આત્મામાં રાવણનો આત્મા પેશી ગયો છે. પણ આપણે સૌ આ પ્રાર્થના કરીશું, એક દિવસ દીવો બાળીશું અને આપણે આપણા તમામ જે 85 જેટલા ખેડૂતો અને જે આપણા આગેવાનો નેતાઓ જે જેલમાં વિતાવવાના છે એમને માતાજી શક્તિ આપે એ માટે આપણે એક દિવસ દીવો બાળીશું. તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, ખેડૂતોને વિનંતી કરું છું, એક દિવસ આપણે દીવો બાળી અને આ લોકોને માતાજી શક્તિ આપે, અમને બધાને શક્તિ આપે અને આ મહાકાય રાવણ જેવી પાર્ટી સામે અમે નાના એક સામાન્ય આમ આદમી લડવા નીકળ્યા છીએ, એમની સાથે તમામ આશીર્વાદો મળી રહે એ માટે એક દિવસ આપણે સૌ, તમે તમારા ઘરે દીવડો બાળીને માતાજીને પ્રાર્થના કરજો કે અમારા સૌને જેલમાં જે આપણા છે એને સૌને એ શક્તિ આપે. ત્રીજું કે ભાજપ એવું આક્ષેપ કરી રહી હતી કે જસદણમાં આ પેલા બોટાદમાં ખેડૂતો ઉપર અત્યાચાર કરીને ખેડૂતોને જેલમાં નાખવાના આમ આદમી પાર્ટી વાળા ભાગી ગયા. અમે ભાગી એવા નથી. આજે નરેન્દ્ર મોદી કે અમિત શાહ કે ભાજપની સામે ગામનો, તાલુકાનો, જિલ્લાનો કોઈ બોલવા તૈયાર નથી, ત્યારે એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા અમે યુવાનો એને સામી છાતીએ બોલી શકીએ છીએ, તો અમે ડરવાવાળા નથી.
તો એક વાત એ છે કે અમે ભાગી એવા નથી. માનનીય આજે pravin ram અને રાજુ કરપડાજીને આજે ભલે જેલમાં લઈ ગયા, બાકીના જે અમારા જે આગેવાનો છે એ પણ આજે સરેન્ડર કરી દેશે. હું કહેવા માંગુ છું તમામે તમામના પરિવારને જેમને જેલમાં છે કે આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલજી તમારી સાથે છે. અમારા હેમંતભાઈના આગેવાનીમાં પ્રતિનિધિત્વ મંડળ બોટાદ ગયું હતું. સાગરભાઈ, રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ તમામ લોકો ત્યાં ગયા હતા, ત્યાં મળ્યા, લોકોને આશ્વાસન આપ્યું છે. અને હું કહેવા માંગુ છું કે તમારી દરેકની લડતમાં અમે સાથે છીએ. તમને ડરાવવા આવશે, ધમકાવવા આવશે, પોલીસ ડરાવે તો પણ અમને જાણ કરજો. અમને બધાની દવા ખબર છે અને અમે અત્યાચાર લઈ લેશું, અમે લાઠીઓ લઈ લેશું, અમે જેલ લઈ લેશું. અને જે 85 85 છે એમની અરવિંદ કેજરીવાલજી દર કલાકે અપડેટ લે છે. એમના ફેમિલી સાથે પણ માનનીય હેમંતભાઈ ખવાએ અરવિંદજી સાથે વાતચીત કરાવડાવી છે અને અરવિંદજીએ આશ્વાસન આપ્યું છે કે સેશન કોર્ટ હોય, હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, તમામ જગ્યા ઉપર આમ આદમી પાર્ટી વિના મૂલ્યે તમામ જે ખેડૂતો આ બર્બરતાનો ભોગ બન્યા છે અને જે જેલમાં ગયા છે એમના માટે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે, લડશે અને એમના માટે અંત તક ઊભા રહેશે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.